નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આગામી 7 દિવસમાં કયા કયા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હજુ સુધી આપણી આ ચેનલને જે ખેડૂત મિત્રોએ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે, તેમજ આગાહીના વિડીયો પણ મૂકવામાં આવતા હોય છે. તો વહેલી તકે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલશો નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે આગાહીની વાત કરીએ તો અત્યારે રાજ્યમાં ચોમાસું ધીરે ધીરે આગળ વધવા લાગ્યું છે. આજે ચોમાસું મુન્દ્રાથી લઈને મહેસાણા સુધી આગળ વધ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આગમી 7 દિવસોમાં કેટલાક ભાગોમાં હળવો વરસાદ થશે તો કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે. તો આજે કયા જિલ્લામાં અતિથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો ખેડૂત મિત્રો, એની આપણે માહિતી મેળવીએ તો કે હવામાન વિભાગે આજે ગુજરાતના હવામાન અંગે 7 દિવસની આગાહી કરી છે, જેમાં આજે પંચમહાલ અને વડોદરામાં ઓરેન્જ એલર્ટ આપવામાં જાહેર કરવામાં આવ્યું છે. એટલે આજે આ બે જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે પંચમહાલ છે, અરવલ્લી છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, ખેડા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી છે, દાહોદ છે, મહીસાગર છે, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવેલી છે. આ સાથે સુરેન્દ્રનગર છે, જુનાગઢ છે, અમરેલી, રાજકોટ, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે હળવા સામાન્ય વરસાદની આગાહી પણ કરાઈ છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, એ આપણે જાણી લઈએ કે બુધવારના દિવસે કયા કયા જિલ્લામાં આગાહી કરવામાં આવી છે વરસાદની. તો હવામાન વિભાગે જણાવ્યું છે કે બુધવારે છોટાઉદેપુર, આણંદ, પંચમહાલ, વડોદરામાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે આખા રાજ્યમાં ગાજવીજની ચેતવણી આપવા પણ આવી રહી છે. અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે જાણીએ કે ગુરુવારના દિવસે કયા કયા જિલ્લાઓમાં વધુ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો ગુરુવારે આખા રાજ્યમાં ગાજવીજની ચેતવણી અપાઈ છે. 28 તારીખે આખા ગુજરાતમાં ગાજવીજની ચેતવણી અપાઈ છે. ત્યારબાદ શુક્રવારના દિવસે કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો એ ખેડૂત મિત્રો આપણે જાણી લઈએ. તો હવામાન વિભાગની આગાહીમાં જણાવ્યું છે કે શુક્રવારે આણંદ, દાહોદ, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, વડોદરા છે વગેરે જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ સાથે રાજ્યના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે.
અને શનિવારે કયા જિલ્લામાં આગાહી કરવામાં આવી છે એ જાણીએ ખેડૂત મિત્રો. તો શનિવાર માટે હવામાન વિભાગે આગાહી કરવામાં જણાવ્યું છે, સુરત છે, નવસારી છે, ડાંગ, દમણ, દાદરા નગરી હવેલીમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. આ સાથે આખા ગુજરાતમાં ગાજવીજની પણ ચેતવણી અપાઈ છે. અને ત્યારબાદ 30 તારીખે કયા કયા જિલ્લામાં વધુ અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે, તો 30 તારીખના રોજ પણ આખા રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે. એ ઉપરાંત હવામાન વિભાગે વધુમાં કહ્યું છે કે બે દિવસ માટે દક્ષિણ ગુજરાતનો દરિયો ન ખેડવા માટે માછીમારોને સૂચના આપી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 45થી 50 કિમી ઝડપે પવન ફૂંકવાની શક્યતા રહેલી છે. આ સાથે જ પવનની મહત્તમ 55થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી રહી છે. ખેડૂત મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.